Shri Radhe, welcome to my channel G P S C SAKHI. આજે આપણે DYSO, STI મેઇન્સ હોય અથવા તો તલાટી મેઇન્સ જે હમણાં આવી રહી છે સૌથી નજીકમાં, એના માટે આપણે જોઈશું વિચાર વિસ્તાર કેવી રીતે તૈયાર કરવાનું છે, સરળ ભાષામાં સંપૂર્ણ જાણકારી આપીશું. Okay, let's start with the topic now. સૌપ્રથમ છે વિચાર વિસ્તાર. તો તલાટી અને ડીવાયએસઓમાં કેટલા માર્ક્સનું રહેશે? તો તમારે વિચાર વિસ્તાર છે એ દસ માર્ક્સનો છે. જો તમે તલાટી આપવાના હોય તો એના માટે બે વિચાર વિસ્તાર છે અને એક વિચાર વિસ્તાર માટે તમને હંડ્રેડ વર્ડ્સની છે લિમિટ આપેલી છે, બરાબર? એટલે કુલ બે વિચાર વિસ્તાર હશે, દસ માર્ક્સ, એટલે એક વિચાર વિસ્તાર પાંચ માર્ક્સનો રહેશે. ડીવાયએસઓની અંદર માત્ર તમારે એક જ વિચાર વિસ્તાર લખવાનો હોય છે અને આ દસ માર્ક્સના ક્વેશ્ચન માટે તમને બે પેજ આપવામાં આવશે. દસ માર્ક્સનો ક્વેશ્ચન અને પેજ છે તમારા બે. ઓકે, સો સ્ટાર્ટ કરીએ. તો વેરી ઇમ્પોર્ટન્ટ, શું વસ્તુ ધ્યાનમાં રાખીશું? સો મુખ્ય ત્રણ ભાગમાં તમને કોઈ પણ જે વિચાર વિસ્તાર આપેલો હોય એને તમારે ત્રણ ભાગની અંદર વિભાજિત કરવાનો છે. પહેલો છે સામાન્ય અર્થ, બીજો છે અર્થ વિસ્તાર અને ત્રીજો છે સાર. સામાન્ય અર્થમાં શું લખવાનું રહેશે? જે પણ કોઈ પંક્તિ આપેલી હોય, બરોબર, જે કાવ્યનો ભાવ આપેલો હોય એને તમારે બેથી ત્રણ લાઇનની અંદર સમજાવવાનું છે. ચિંતા ના કરશો, આગળ આપણે મોડલ આન્સર થ્રુ આ જે પણ હું સમજાવું છું એ તમને ખ્યાલ આવશે કે કેવી રીતે એને ઇન્ટરપ્રેટ કરવાનું છે. ઓકે, પ્રસ્તુત કાવ્ય કંડિકામાં તમે જ્યારે લખતા હોય ત્યારે આ જે ભાવ છે, બરોબર, જ્યારે સામાન્ય અર્થની શરૂઆત કરો ત્યારે થોડુંક સાહિત્યિક ભાષા લાગે એટલા માટે તમે આવા વર્ડ યુઝ કરી શકો છો કે પ્રસ્તુત કાવ્ય કંડિકામાં ખાલી જગ્યા. અહીંયા તમે છે ને ગાંધી યુગ અથવા તો અનુગાંધી યુગ એવી રીતે પણ તમે લખી શકો છો, જે આગળ તમે જોશો એટલે મેં મૂકેલા છે. ઓકે, તો ત્યાં તમને મળી જશે. સો સમર્થ સાહિત્યકાર કવિશ્રી, બરોબર, અને પછી તમે અહીંયા જે પણ ભાવ હોય એને તમારે બેથી ત્રણ લાઇન છે એની અંદર શું કરવાનું છે, રજૂ કરવાનું છે. સેકન્ડ આવશે તો અર્થ વિસ્તાર. આ અર્થ જે તમારો જે સામાન્ય અર્થ હોય માત્ર ને માત્ર બેથી ત્રણ લાઇનની અંદર જ સમાવેશ થઈ જવો જોઈએ, વધારે લાંબો નથી કરવાનો. જે સાચો જે મુખ્ય ભાવાર્થ છે એ તમારે ક્યાં રજૂ કરવાનો છે? તો અર્થ વિસ્તારની અંદર ત્રણ ચાર ફકરામાં મુખ્ય પંક્તિનો જે મુખ્ય હાર્થ હોય છે એ તમારે સમજાવવાનો છે. કેવી રીતે સમજાવશો? સો વિવિધ ઉદાહરણોની મારફતે સમજાવીશું અને જે પણ તમને પંક્તિ આપેલી હોય છે એ પંક્તિઓને તમારે શેની સાથે સાંકળવાનું છે? તો કોઈ મનુષ્યનો કોઈ ભાવ હોય, જેમ કે મનુષ્યનો સફળતા રિલેટેડ છે, મનુષ્યનો સંઘર્ષ સાથેનો સંબંધ છે, મનુષ્યનો નિષ્ફળતા છે, એનો પાઠ કેવી રીતે લેશે, બરોબર કે નહીં? પછી પુરુષાર્થ, પુરુષાર્થ જ સાચું પારસમણી છે, એ એ પ્રમાણેના જે ભાવ છે એની સાથે સંકળવાનો છે. પછી કોઈ પ્રકૃતિ સાથે સાંકળવાનો છે, બરોબર, જેમ કે પ્રકૃતિ છે તો પરમેશ્વર એ નદીને માતા અને પાણીને શું કર્યો છે, પ્રસાદ ગણ્યો છે. સો એવી રીતે તમે પ્રકૃતિ સાથે કોઈ પણ પંક્તિ છે એને લિંક કરી શકો છો, મનુષ્યના રિલેશન સાથે લિંક કરી શકો છો, અથવા તો રામાયણ અને જે મહાકાવ્યો અથવા તો વેદોના જે વૃત્તાંત છે, જે તમે સામાન્ય રીતે રોજિંદી ક્રિયામાં જોવા મળતા હોય, એ ભાવને પણ તમે લખી શકો છો, જે જેથી જે તમારો અર્થ વિસ્તાર છે એ વધારે એમ કહેવાય ને કે ઇમ્પેક્ટફુલ તમને લાગે. અને લાસ્ટમાં તમારે સાર લખવાનું છે. અને પંક્તિમાં સાર એટલે શું કે પંક્તિમાંથી જે પણ શીખ્યા હોય, બરાબર, શું બોધપાઠ આપણને મળે છે એને માત્ર ને માત્ર એક અથવા તો બે લાઇનમાં લખવાનું રહેશે. તો આગળ હું જે વાત કરતી હતી કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે ભાષાનું પેપર છે ને, તો એ તમારે કેવી ભાષામાં રાખવાનું છે? તો સાહિત્યિક ભાષાની અંદર રાખવાનું રહેશે. જ્યારે તમે સામાન્ય અર્થમાં મેં કીધું હતું ને કે અનુગાંધી યુગ અને જે ગાંધી યુગવાળું કે તે જે તમે અહીંયા લખી શકો છો. ફોર્મેટ આવી રીતે જ રાખજો, ત્રણ સામાન્ય અર્થ વિસ્તાર અને સાર, એવી રીતે જ. ઓકે, તો જ્યારે તમે સામાન્ય અર્થ લખો ત્યારે કવિના નામ આગળ તમે જ્યારે ગાંધી યુગ કે અનુગાંધી યુગ લખશો તો થોડું વધારે ઇમ્પેક્ટ લાગશે. તો તમે આ છે ને આમ GPSC SAKHI ચેનલ ઉપર હું મૂકી દઈશ આ જ ફાઇલ, તો તમને ત્યાંથી મળી જશે કે ગાંધી યુગના કયા છે, અનુગાંધી યુગના કયા છે. થોડું ઇમ્પેક્ટફુલ લાગે ને, બધા કરતાં થોડુંક અલગ દેખાય ને, તો જલ્દીથી તમને પોઈન્ટ ફાઇવ કે પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ એ એક્સ્ટ્રા મળી જાય તો વધારે આ તમે આગળ જઈ શકો માર્ક્સની અંદર. સો ગાંધીયુગના જે જે છે રસિકજનો, એની અંદર કિશોરલાલ મશરૂવાળા, સુંદરમ છે, ધૂમકેતુ છે, કનૈયાલાલ મુનશી છે. જ્યારે લખો ને ત્યારે લખવાનું કે પ્રસ્તુત કાવ્ય કંડિકામાં ગાંધી યુગના સમર્થ સાહિત્યકાર કવિ શ્રી કનૈયાલાલ મુનશી. તમે આવી રીતે લખ્યું હોય ને તો તમારો જે ફ્લો છે એ બહુ વ્યવસ્થિત રીતે સ્ટાર્ટિંગથી જ વહેવા લાગશે. ઓકે, કનૈયાલાલ મુનશી, ઉમાશંકર જોશી. પછી એમ પણ લખી શકો કે જ્ઞાનપીઠ વિજેતા, તો મેં અહીંયા બે જણ છે એના નામ લખ્યા છે. એક તો રાજેન્દ્ર શાહ છે, એને પણ જ્ઞાનપીઠ મળ્યો છે, એમને પણ મળ્યો છે, અને ઉમાશંકર જોશીને પણ મળ્યો છે. પછી ગાંધી યુગમાં છે રાવી પાઠક, ઝવેરચંદ મેઘાણી અને જયંતિ દલાલ. એવી જ રીતે અનુગાંધી યુગમાં જોઈશું તો નિરંજન ભગત, જો નિરંજન ભગત છે ને એમના વધારે પૂછતા હોય છે. પછી રાજેન્દ્ર શાહના વધારે પૂછતા હોય છે, હરીન્દ્ર દવે છે, ઉમાશંકર જોશી, બરાબર, એ એમના અમુક છે એ વધારે પૂછાતા હોય છે. સો ત્યારે તમે ખ્યાલ હોય કે આ નિરંજન ભગત, તમને જનરલી લખી દીધું હોય છે કે કોનું ક્વોટ છે, બરોબર, તો એના ઉપરથી તમે ગેસ કરી શકો કે અનુગાંધી છે કે ગાંધીયુગ છે. પન્નાલાલ પટેલ, મકરંદ દવે, રાજેન્દ્ર શાહ, પ્રિયંકાત મણિયાર, પ્રહલાદ પારેખ, હરીન્દ્ર દવે, જ્યોતિન્દ્ર દવે અને જયંતિ જયંત પાઠક. તો આ બધા કયા છે? અનુગાંધી યુગના છે. હવે આપણે આગળ જે મોડેલ આન્સર ઉપર જઈએ, બરોબર, કે કેવી રીતે તમે એને બહુ જ સાહિત્યિક ભાષાની અંદર લખી શકશો. ઓલરેડી જ આ જીપીએસસીમાં પૂછાયેલું છે, ડીવાયએસઓનું પેપર છે, બરોબર, એમાં જે પંક્તિ પૂછાણી છે એનો જ આપણે વિચાર વિસ્તાર જોઈએ અને એની અંદર seven marks, I got the seven marks in વિચાર વિસ્તાર. ઓકે, સો જોઈએ તો અહીંયા તમને જો આવી રીતે બે વિકલ્પો, જો ડીવાયએસઓનું પેપર હોય ને તો તમને આવી રીતે બે આપેલા હશે અને એમાંથી તમારે કોઈ પણ એક લખવાનું રહેશે. પણ અહીંયા તમારે જ્યારે તલાટીવાળા છે, તલાટીને ખાસ કરીને લખ્યું છે કે તમારે બે છે ને બે લખવાના છે, એટલે મે બી જ્યારે તમારે બે હોય ને ત્યારે ત્રણ ઓપ્શન આપેલા હશે કે ત્રણમાંથી તમારે કોઈ પણ બે લખવાના રહેશે. કેમ કે જો અહીંયા બે છે તો તમારે એક જ લખવાનું રહેશે. ઓકે, અહીંયા આશરે સો શબ્દ છે.
સો પતંગિયું અહીંયા બે આપેલા છે. પતંગિયું પોતાની આવરદા મહિનાઓમાં નહીં, ક્ષણોમાં સમાવી દે છે. હું અહીંયા ખાલી તમને મોડલ આન્સર ખાલી તમે જોજો કે કઈ ભાષા ભાષાનો પ્રયોગ કર્યો, કેવી રીતે કરેલો છે, સાથે સાથે એક્ઝામ્પલ કયા લખેલા છે એ ખાસ જોજો, કારણ કે ઘણું બધું છે ને ટોપરના ટોપરના જે કોપીઝ હોય એમાંથી જ મેં લર્ન કરીને આ જે ફોર્મેટ છે, બરાબર, એ બધા લખેલા છે અને એમાંથી જ એક્ઝામ્પલ કે કેવી રીતે એ લોકોએ લખ્યું છે એ પ્રમાણે મેં ટ્રાય કર્યું હતું અને આ સારું રિઝલ્ટ મળ્યું છે અંદર. ઓકે, સો પતંગિયું પોતાની આવરદા મહિનાઓમાં નહીં, ક્ષણોમાં સમાવી દે છે, છતાંય તેને સમયનો તોટો નથી. જો મેં કીધું ને, એ લખેલું જ હોય છે કવિનું નામ કે આ રવિન્દ્રનાથ ઠાકોર. હવે આપણને ખબર નથી કે ગાંધી યુગ છે કે અનુગાંધી યુગ, તો ડાયરેક્ટ તમે સમર્થ સાહિત્યકાર એવી રીતે પણ લખી શકો છો. અને જયંત મેઘાણી છે, એટલે અનુવાદ કોને કર્યો છે? જયંત મેઘાણીએ. અને બીજો પ્રશ્ન પૂછાણો તો અસંત અશાંતિ એ ખરું જોતા અસંતોષ છે અને મોહનદાસ કરમચંદ ગાંધી, એટલે કે આપણા પૂજ્ય બાપુ દ્વારા, બરોબર. પરંતુ અહીંયા મેં બે પોઈન્ટ એક, જ્યારે તમે સ્ટાર્ટ કરો, બરોબર, ત્યારે આવી રીતે તમે લખી દેજો, બરોબર, કે બે પોઈન્ટ એક જે પ્રમાણે છે. આ જે શિવાંગી જે મેમ છે, બરોબર, જે રેન્ક ફાઇવ એમને આવ્યો હતો શિવાંગી મેમનો, બરોબર, એમની પેટર્ન મેં ફોલો કરી હતી કે એમને આવી રીતે એમનું જે પ્રેઝન્ટેશન છે એમના જે પેપરમાં એમને આવી રીતે લખેલું છે કે પેલું આવી જાય, બરોબર, પછી એને લખ્યું છે, ડાયરેક્ટ સામાન્ય અર્થથી સ્ટાર્ટ કરેલું નથી. તો આવી રીતે પણ તમે પણ અંડરલાઇન કરી દેજો. સ્ટાર્ટ પહેલાંથી ક્યાંથી કરીશું? તો સામાન્ય અર્થ, પછી અર્થ વિસ્તાર અને પછી સાર. તો શું લખવાનું? પ્રસ્તુત કાવ્ય કંડિકામાં સમર્થ સાહિત્યકાર કવિશ્રી. જો તમે આવી રીતે બધું યાદ કરેલું હોય ને તો જલ્દીથી ઇઝીથી તમે ત્યાં રજૂ કરી શકો તમારા જે ભાવ છે. કવિશ્રી રવિન્દ્રનાથ પતંગિયાના જીવનની ગાથા જણાવતા કહે છે કે પતંગિયા પાસે સમય ખૂબ જ ઓછો હોય છે, છતાં ક્યારેય સમયની આપૂર્તિ જણાતી નથી. જે મેઇન કીવર્ડ્સ હોય ને એના નીચે અંડરલાઇન અવશ્ય કરજો, જે જેનાથી તમારું જે છે ફેર પડે, બરાબર, અને હાઇલાઇટેડ થઈ જાય તમારો ટોપિક. હવે અહીંયા શું કીધું હતું? સામાન્ય અર્થમાં જે છે ને એને જ દર્શાવવાનું છે. સાચો મુખ્ય ભાવાર્થ તમારે ક્યાં દર્શાવવાનો રહેશે? તો અર્થ વિસ્તારમાં. તો જોઈએ, પ્રસ્તુત કાવ્ય પંક્તિમાં કવિશ્રી સમયની મહિમા જણાવતા પતંગિયા દ્વારા સમયની વિભાવના સમજવાનું કહે છે. મેઇન હાર શું છે કે સમયનો તોટો નથી, એટલે તમારે સમય ઉપર આખી જે ભાવાર્થ છે તમારા સમય ઉપર જવો જોઈએ. પતંગિયું કે જેણે જીવનના રંગોને સમજે છે એ પહેલાં સમય પૂર્ણાહુતિ તરફ જાય છે, છતાં જીવનના અદ્ભુત રંગોનો આનંદ માણે છે. જો અદ્ભુત રંગોનો આનંદ માણે છે, સમય પણ થોડાક ટેકનિકલ જે ગુજરાતી ટર્મ્સ હોય એનો તમે યુઝ કરી શકો. અને લોકો તેના રંગબેરંગી રંગોથી ખુશી પ્રાપ્ત કરાવે છે. મનુષ્ય પાસે, હવે મેં કીધું ને આગળ કે તમે મનુષ્ય સાથે લિંક કરી શકો છો, તમે પ્રકૃતિ સાથે લિંક કરી શકો છો, મહાકાવ્ય કે વેદો છે એની સાથે. તો અહીંયા મનુષ્ય સાથે સમયને કરેલો છે કનેક્ટ. સો મનુષ્ય પાસે સમયાવધિ વધારે હોવા છતાં સમય ન હોવાનું કહીને જીવનની અનેક જવાબદારીઓમાંથી મુક્ત થવાનો પ્રયાસ કરે છે. આ ભૌતિકવાદી જીવન નહીં, આમાં જીવન એકચ્યુઅલી અહીંયા આવી રીતે લખાય, બરાબર, અહીંયા મિસ્ટેક છે.
જગ સમાયા નામ.
બરોબર છે? તો એવી રીતે તમારે લખવાનું રહેશે. પછી ભૌતિકવાદી જીવનને એમાં મનુષ્ય સમયની કીર્તિને સમજી શક્યો નથી. તો અહીંયા લિંક શું કર્યું છે કે આ અત્યારે જે આધુનિકરણની અંદર જે મટીરિયલિઝમ તરફ આપણે જઈ રહ્યા છીએ, બરોબર, તો એનો ઉલ્લેખ કર્યો છે. સારા કાર્ય, આધ્યાત્મિક કાર્યો કે માટે સમય હોતો નથી, પરંતુ મિથ્યા કાર્ય. હવે તમે જો સારા કાર્ય લખ્યું છે તો ખોટું કાર્ય પણ લખી શકાય ને, પરંતુ વર્ડ જે છે તમારે ખાસ એવા પસંદ કરવાના કે જનરલી એ ભાષા જેવા લાગે, ભાષાના પેપર જેવા લાગે. સો મિથ્યા કાર્યોમાં તેનો ભરપૂર સમયનો અવકાશ બતાવે છે. અવકાશ એટલે કે એની પાસે ટાઈમ નથી. વેદોમાં અને મહાકાવ્યોમાં પરમાત્માએ સ્વયં કહ્યું છે કે હું જ સમય છું. જો જોયું ને, વેદો અને મહાકાવ્યને પણ તમે અંદર એડ ઓન કરી શકો છો. અને મારામાં જ બધું સમાયેલું છે. આ આ જે વિભાવના છે કે હું જ સમય છું, બધાને જનરલી ખ્યાલ જ હશે, મહાભારત અને રામાયણ જો જોયેલા હોય તો. આ ભાવને મનમાં અને હૃદયમાં ઉતારી હર હંમેશ સમયની ઉપયોગિતા અંગે પરિચિત રહેવું. સમય ન હોવાના પ્રશ્નના બદલે જીવનની જે મૂળભૂત જરૂરિયાતો છે એનું યોગ્ય વહન કરવું. પછી અહીંયા જુઓ, બધી જે આપણી જે વેલ્યુઝ છે તમે એને પણ તમારા જે જે વિચાર વિસ્તાર છે એની અંદર તમે લખી શકો છો. સો નૈતિકતા, પ્રેમ, કરુણા, દયા, શક્તિ ને વ્યક્તિ વ્યક્તિત્વ વિકાસના માર્ગને મોકળો કરી સુંદર સમાજનું નિર્માણ કરશે. આમ સમયની મહિમા પતંગિયા જેવા સૂક્ષ્મ પ્રાણી, જો અહીંયા તમે જુઓ છો સાત માર્ક્સ મળેલા છે. ઓકે, સૂક્ષ્મ પ્રાણી જોડેથી સમજી જેટલો સમય છે તેનો યોગ્ય દિશામાં ઉપયોગ કરવો, જેથી દેશ અને સ્વયં પણ પ્રગતિના પંથે જાય. સાર મેં કીધું હતું તમારે ટુ થ્રી લાઇનમાં જ લખવાનું છે, ટુ થ્રી નહીં, વન ટુ લાઇનમાં જ લખવાનું છે. તો સમયના મૂલ્યને સમજી જીવનમાં આનંદ સાથે રહીને શું કરવું જોઈએ? કાર્ય કરવું જોઈએ. આ જે તમને જે પીડીએફ છે તમને GPSC SAKHI જે you Telegram channel છે એની અંદર પણ તમને મળી રહેશે. માત્ર વિચાર વિસ્તાર જ નહીં, પરંતુ અન્ય જે ચર્ચાપત્રનું ઓલરેડી જે ફોર્મેટ છે એ મૂકી જ દીધેલું છે ચેનલ ઉપર, યુટ્યુબ ચેનલ ઉપર, તો તમે એને પણ ચેક કરી લેજો, બરાબર. ચર્ચાપત્રમાં પણ આખું જે ફોર્મેટ છે એ મેં કરાવી દીધું છે, જેથી તમે વ્યવસ્થિત રીતે મેઇન્સની અંદર તમે રિપ્રેઝન્ટ કરી શકો, બરાબર. તો and follow, like and share this channel with your friends. Okay, તો and thank you so much.